શ્રાવણ મહિનો આવી ગયો, કોનડું રમવા જવું છે. ઘરના બધા શું કહેશે, જેઠાણી શું કહેશે, હાહુને પૂછવું પડશે, બધા રજા દેશે કે નહીં દે, ના ઘરના બધા કામ કોણ કરશે, જેઠાણી ગયા તો મને નહીં મોકલે ને એવું બધું થશે. એટલે વિચારમાં પડી ગઈ હું તો કે જવા દેશે કે નહીં જવા દે. જવા દે તો સારું, આપણે જઈને તો હું રહેવાની જ છું, એ તો પાક્કું. કરું પેલા જેઠાણીને પૂછી આવું, જો જેઠાણી નહીં જતા હોય ને તો મને જવા દેશે, નકર નહીં મને જવા દે. હું જેઠાણીને પૂછી લઉં. એ મોટા ભાભી ક્યાં ગયા? આયા આવો તો. અલી બોલ ને નીતા, હું કહે છે? હું ભાભી એમ કહેતી હતી કે મારા પિયરમાંથી ફોન આવ્યો હતો ને, એટલે મારે કોનડું રમવા જવાનું છે પિયરમાં. આ વખતે બધી સોડીઓ આવે છે ને મારે જવાનું છે. આ પ્રોગ્રામ મારે પિયરમાં રાખ્યો છે એટલે મારે જવાનું છે. હું તમને પૂછવા આવીશું. પિયરમાં મારે જવાનું છે તે. ભાભી તમે તો ગયા વર્ષે ગયા હતા, મને આ ફેરા તો જવા દો મારા પિયરમાં કોનડું રમવા હારું. હા તે ગઈ જ તે ને, અમારે તો પિયરમાં દર વખતે કોનડું હોય જ છે. તે તે કોનડા તો બધે હોય જ તે. કોનડા તો ભલે ને બધે હોય, પણ તે કચ્છનું કોનડું કોઈ દી નહીં જોયું. કચ્છનું કોનડું મેં ના જોયો, પણ અમારે બનાસકાંઠાને તો આખી વાત જ અલગ હોય હો. કેવું કેવું બનાસકાંઠાનું કોનડું રમે છે, તમારે કચ્છને પાછો પાડે. તો તમે આવો મારા બનાસકાંઠામાં તો તમને ખબર પડે કે કોનડું ચેવો રમે છે. ના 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 બાપા, માર નથી આવવું, તું જઈ આવ ને. તો શું વળગ્યા, મને તો જવા દ્યો. હારું બાપા તું જઈ આવ, બીજું તો શું, પણ પેલા હાહુ માન પૂછી લે જા. હારું તો લે લો, હું હાહુ માન પૂછી આવું. હાહુમાં તેમ કદી કહેવાના નથી કે તું જા, ગાંડીને રાજી થવા દે ને ભલે ને જાતી હોય, હાહુમાં ના જ પાડવાના છે. એ હાહુમાં હું પિયરમાં જાઉં છું, મારે કોનડું રમવા જવાનું છે. આ બાર મહિના થઈ ગયા, હવે આ વખતે હું જાઉં છું કોનડું રમવા. હો ને ક્યાંય નથી જવું, અહીંયા ઘરે રહ્યો. ઘરના કામ કોણ કરશે? આ હું છે પિયરમાં આખો દિવસ તે પિયરમાં ને પિયરમાં નથી જવું આપણે ક્યાંય, અહીંયા રહ્યો. મારી હાલ એક તો હવે આ ડોશી નહીં જાય, કોણ આવશે હવે? બે ત્રણ દિવસની જ વાત છે, એટલે બે દિવસમાં હું પાસે આવી જઈશ. બે ત્રણ દી કાંઈ નહીં, ચોખ્ખું શર્ટ નહીં જવા મળે એટલે નહીં જ જવા મળે બસ. કૂતરો હડક્યો થયો છે ને ત્યાં ડોશીને પેલો બટકો ભર્યો છે, મને એવું લાગે છે. આ બોલાવો ને તો આમ ચોંટી જ આવે છે. હે શું મન મન મનમાં બબડ્યા કરે છે? હે ના ના, હું તમારા વખાણ કરતી હતી. હા માં, હા તે મારા વખાણ જ કરજે, ન કરતા રહેવાનું તો અહીંયા જ છે, તને ખબર છે ને? ના ના હાહુમાં, મારે ક્યાં તમને કાંઈ ખોટું કેવું છે, મહેરબાની કરીને મને જવા દ્યો ને પિયરમાં, બે દિવસ પછી આવી જઈશ બસ. તો બે દિવસમાં જ પાછું આવવાનું છે, ત્રીજો દિવસ આવું ના જોઈએ, નકર મારા જેવો કોઈ ભૂંડો નથી પાછો. હા એ સમજીને પછી જાજુ પિયરમાં. હા હાહુ તો માની ગયા, હવે જેઠાણી તો માનલ જ બેઠા તે, તોય જેઠાણીને એકવાર પૂછી આવું એટલે તો મજા પડી જશે કોનડું રમવાનું. એ ભાભી તો આવું કીધું છે કે તું જઈ આવ પિયરમાં, કે બે દિવસમાં પાસે આવતી રહેજે, તો તમે ઘરનું કામ હાંસવી લેજો હો ને, તો હું જાઉં છું મારા પિયરમાં એ હો. મેં તો કીધું કે આ ગાંડીને હાહુમાં નહીં જવા દે ને તો ડોશીએ તાને રજા આલી દીધી. હવે મારું શું થશે? અહીંયા કામ કરી કરીને આખું દી તૂટી જ જવાનું. હારું, તો મેં તો કીધું જ તું હાહુમાં રજા દે તો જઈ આવો બટા પિયરમાં, બીજું શું? જો મને તો રજા આપી દીધી, તમને રજા આપી કે નહીં? ઓલી હા હવે હવે આપી હોય ને તો સટકી જાઉં કોનડું રમવા હું તો. હા હાલી જો.
બાબુ.